હમ બેન, તમારે લગ્ન કેટલા વર્ષ થયેલા?
સાડા ચાર.
સાડા ચાર વર્ષ થયેલા છો. તમે અત્યારે શું કામ કરો છો?
ટીચર.
ટીચર છો. અને તમે?
બેંકમાં.
બેંકમાં બેંકમાં જોબ કરો છો. ઓકે. તમારે સાડા ચાર વર્ષને લગ્ન થયેલા અને અત્યાર સુધી કેટલાક ડૉક્ટર બતાવ્યું?
ત્રણ.
ત્રણ ડૉક્ટર. ડૉક્ટર શું કહેતા?
એટલે પહેલાં જ્યારે પહેલાં ડૉક્ટરને બતાવ્યું તો એમને એમ કીધું હતું કે દવા શરૂ હતી, તો પહેલી વાર એમ કીધું કે તમારે દસ દિવસ જેવું છે, બીજનો બને છે અત્યારે.
હમ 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 હમ
પછી અઠવાડિયા પછી બતાવવા ગયા તો એ કે અત્યારે વિકાસ નથી થયો એમ, નથી અત્યારે, હા નથી એમ.
બીજનો વિકાસ નથી થયો. ઓકે ઓકે
તો પછી અમને નળીના રિપોર્ટ કરવા મોકલ્યા હતા.
ઓકે.
તો નળીના રિપોર્ટમાં એવું કીધું કે તમારી બંને નળીઓ બ્લોક છે.
બ્લોક છે.
હા, તો પછી એનું ઓપરેશન કરવું.
ઓકે. એને ઓપરેશન બે હજાર બાવીસમાં કરાવ્યું કે ડાયગ્નોસ્ટિક હિસ્ટ્રોલેપ્રોસ્કોપી કરી અને તમારે બધી પ્રોસિજર આમ નોર્મલ હતી, બીજું કોઈ તકલીફ નહોતી.
હા. હમ હમ. હા, બીજું કાંઈ નહોતું.
તમારું આઈડિયલી વજન થોડું હંડ્રેડ કિલો અપ જ રહેતું હતું, બરાબર?
હા.
તમે પીસીઓડીનો પ્રોબ્લેમ હતો પહેલેથી જ છે.
પીસીઓડીની જો કે મારે પ્રોબ્લેમ હતી પહેલેથી છે જ તે. હા.
ઓકે. તમને અહીં બતાવવાનું કોણે કીધું હતું?
મારા મમ્મી.
મમ્મીએ. તો તમારી મમ્મીએ કેવી રીતે કીધું તમને?
એ હેલ્થમાં છે. એ તમે જ્યારે સરકારી હોસ્પિટલમાં હતા ત્યારે એ કેસ લઈને આવતા હતા.
કેસ લઈને આવતા.
હા, ઓપરેશનનો.
ઓકે. એણે બતાવવાનું કીધું કે બારિયા સાહેબને બતાવો એવું.
હા, મારા બેનની ડિલિવરી તમે કરેલી.
મેં કરાવેલી હતી.
હા.
ઓકે, સરસ. અત્યારે તમે અહીંયા મહા મેટર્નિટીમાં કેટલા ટાઈમથી બતાવો છો?
અત્યારે આમ તો આ બે મંથ થયા.
બે મહિના થઈ ગયા.
હા.
અત્યારે આપણે પ્રેગ્નન્સી રૂકાણી છે, હે ને?
હમ.
એક બચ્ચાનો વિકાસ બતાવે છે, એટલે કે છ અઠવાડિયાને ચાર દિવસ થઈ ગયા છે અને એક બચ્ચું હજી ટ્વિન્સ રૂકાણું છે. એક બચ્ચાનો વિકાસ થોડો ઓછો બતાવે છે, બરાબર?
હા.
તો તમને બંને જણાને આજે તો જો કે રક્ષાબંધન છે, બરાબર? તો આજે તમને કેવું લાગ્યું?
બહુ સારું.
બીજા લોકો જે આવતા હોય તમારી જેવા કે જેને પ્રેગ્નન્સી ના રૂકાતી હોય, પીસીઓએસની કમ્પ્લેન હોય, ઓવરવેટેડ હોય, બધી જગ્યાએ દવા લઈ લઈને થાક્યા હોય, તો એ લોકોને તમે શું સજેશન આપશો?
એટલે અમે તો રાહમાં જ હતા, કેમ કે રિઝલ્ટ મળે ને તો મારી એક ફ્રેન્ડ છે, એની ઉંમર તો અત્યારે ત્રીસ વર્ષ ઉપર છે, જોકે મારે યાર જોબ કરતા એ, એના લીધે એ મારા ફ્રેન્ડ છે, એની મારી જેમ જ છે પ્રોબ્લેમ.
ઓકે, ઉપર છે. ઓકે ઓકે, સારું સારું. જો તમારે પ્રેગ્નન્સી રૂકાણી છે, સરસ છે, બચ્ચાની ધડકને આવી ગઈ છે. તમારે જેવા પેશન્ટ કોઈ હોય અથવા એ લોકોને તકલીફ હોય પ્રેગ્નન્સી રાખવામાં, પીસીઓએસ હોય, ઓવરવેટેડ હોય, તો તમે એ લોકોને સલાહ આપશો ને કે સાહેબનું કામ કેવું છે?
હમ. હા, એને વેઇટનો પ્રોબ્લેમ નથી, પણ એને આમ મારી જેમ પીસીઓનું જ છે. અને એક મારા મામી છે, એને દસ વર્ષ ઉપર કદાચ થયું છે.
પીસીઓએસ છે. ઓકે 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 સર. એની સિવાય જો વિડીયો જોવાવાળા લોકો હોય તો એ લોકો તમારામાંથી બી ઇન્સ્પિરેશન થશે કે બેનને પ્રેગ્નન્સી રૂકાણી છે, વેઇટ બી છે, તો બી ખાસ કરીને ચાર વર્ષ લગ્નના થઈ ગયા છે.
હમ. હા. હમ.
આમ તો જો કે તમે એજ્યુકેટેડ ફેમિલીમાંથી આવો છો, એજ્યુકેટેડ છો, એટલે આમ વિડીયોઝ ને એવું જોતા હોય બધું, આમ તો બધું બહુ બધી જોતા હોય, પણ સાહેબનું કામ કેવું લાગ્યું તમને?
હમ.
નેચર, સ્વભાવ, હોસ્પિટલનું?
અમને એક મહિનામાં રિઝલ્ટ મળ્યું એટલે વધારે આનંદ થયો, કેમ કે આટલા વર્ષથી અમે દવા લેતા હતા કે રિઝલ્ટ આવું નથી મળ્યું એમ, એક મહિનામાં મળી ગયું એટલે સારું કહેવાય.
વધારે આમ. હા હા. ઓકે ઓકે, સારું.